શહેરના વડવા પાદર દેવકી વિસ્તારમાં આવેલ કોડીવાડમાંથી જાહેરમાં જુગાર રમતા 3 શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના વડવા પાદર દેવકી કોળીવાડ વિસ્તારમાં ચામુંડા માતાના મઢ પાસે જાહેરમાં ગોળકુંડાળું બેસી તીનપત્તીનો જુગાર રમતા જાહિદભાઈ અબ્બાસભાઈ અબીબાણી, રવિભાઈ બટુકભાઈ પરમાર અને તુષારભાઈ મુકેશભાઈ ડાભી સહિત 3 ઈસમોને કુલ રોકડ રૂપિયા 3900 તથા ગંજી પત્તાના પત્તા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જાહેરમાં જુગાર રમવાના ગુનામાં તમામ આરોપીઓને કાયદેસર અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારે
હા.
જતો 2 મિનિટ.
ભલે ભલે, નિરાંતે.